અને હજુ પણ કેટલાક કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપશે. આ નિવેદન ખુદ ચિરાગ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. રાજીનામું આપનાર ધારાસભ્ય ચિરાગ પટેલે આ મોટું નિવેદન આપતા મોટા સંકેત આપ્યા છે કે હજુ પણ ગુજરાતના રાજકારણમાં ભૂકંપ આવી શકે છે. કોંગ્રેસમાં હજુ પણ કેટલાક નેતાઓ છે જે ગુંગળામણ અનુભવી રહ્યા છે અને એટલા માટે જ કોંગ્રેસમાંથી હજુ પણ રાજીનામાઓ પડશે. ગુજરાતમાં કોંગ્રેસ હજુ પણ તૂટશે, આ મોટો સવાલ હતો અને આ સવાલનો જવાબ આજે મળ્યો છે. એકવાર તૂટી છે, શું ફરી એકવાર કોંગ્રેસ તૂટશે, તે સવાલ યથાવત.
ઘણા સાથી મિત્રો છે અને પોતે પણ કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવે છે, તો આવનારા સમયમાં હજુ પણ કેટલાક મારા સાથી મિત્રો કદાચ કોંગ્રેસને અલવિદા કરી દેશે. હવે અમે મૂળ તો સત્તર હતા, હવે સત્તરમાંથી વધારે પડતા બહુમતી ધારાસભ્યો નારાજ છે કામ કરવાની પદ્ધતિથી અને જૂથવાદ ચરમસીમાએ છે. નવા કાર્યકર્તાઓ, નવા ચહેરાઓ, યુવાઓને પાર્ટી કોઈ પ્રોત્સાહન આપતી નથી.
તો હજુ પણ કોંગ્રેસમાં કેટલાક લોકો ગુંગળામણ અનુભવી રહ્યા છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કોંગ્રેસમાં હજુ પણ કેટલાક એવા ધારાસભ્યો અને નેતા છે જે ગુંગળામણ અનુભવી રહ્યા છે, આનો મતલબ હજુ પણ રાજીનામા પડી શકે છે. સંકેતો પહેલેથી છે, નામ કયા કયા હોઈ શકે, કઈ ખબર પડી છે ગૌરવ?
નિધિ, વાત કરીએ તો જે રીતે મધ્ય ગુજરાતમાંથી કોંગ્રેસના ધારાસભ્યને રાજીનામું આપવાની શરૂઆત થઈ છે તે જોતા હવે આગામી સમયે ઉત્તર ગુજરાતના કોઈ પણ ધારાસભ્ય કોઈ પણ સમયે રાજીનામું આપી શકે તેવું લાગી રહ્યું છે. એટલા માટે કે કોંગ્રેસે જે સત્તર વિધાનસભાની બેઠકો આવી તે પૈકીની આઠ બેઠકો ઉત્તર ગુજરાતમાંથી આવી હતી, તેમાં પણ મહત્તમ બેઠકો આવી હતી પાટણ અને બનાસકાંઠા જિલ્લામાંથી. એટલે ત્યાંથી એ ગઢ મજબૂત કરવા માટે અને કોંગ્રેસનો ગઢ તોડવા માટે ભારતીય જનતા પાર્ટી સક્રિય હોય તેવું દેખાઈ રહ્યું છે. જે રીતે ચિરાગ પટેલે કહ્યું કે પાર્ટીમાં નવા નેતૃત્વને સ્થાન આપવામાં આવતું નથી, પાર્ટીના નેતાઓ માત્ર ઓફિસ એસી ઓફિસમાં બેસી રહે છે, જો ગાડીમાંથી નીચે ઉતરે તો પણ ત્રણથી ચાર લોકોની જરૂર પડતી હોય છે. આ જે બધી વાત છે તે દર્શાવે છે કે ક્યાંક પાર્ટીમાં નેતાઓની નારાજગી જોવા મળી રહી છે અને તે નારાજગીનો લાભ ભારતીય જનતા પાર્ટી સીધી રીતે લે તેવો પણ ક્યાંક દેખાઈ રહ્યું છે. એક રાજીનામું પડ્યું ચિરાગ પટેલનું. આ પહેલાં પણ વર્ષ બે હજાર બારમાં અનેક ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. વર્ષ બે હજાર સત્તરની રાજ્યસભાની ચૂંટણી પહેલાં અનેકે અનેક ધારાસભ્યોએ રાજીનામું આપ્યા હતા. વર્ષ બે હજાર સત્તર બાદ જે ચૂંટણી થઈ રાજ્યસભાની તેમાં પણ ધારાસભ્યોએ રાજીનામું આપ્યા હતા. છેલ્લી જે ધારા રાજ્યસભાની ચૂંટણી થઈ જ્યારે શક્તિસિંહ ગોહિલ અને ભરતસિંહ સોલંકી મેદાન હતા ત્યારે પણ ધારાસભ્યોએ રાજીનામું આપ્યા. હવે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવવાની છે ત્યારે રાજીનામું આપવાની શરૂઆત થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું આપ્યું. હવે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. એટલે ભારતીય જનતા પાર્ટીના મૂળ ગોત્રના જે પણ નેતાઓ, કાર્યકરો છે અને જેમને બીજી કોઈ પાર્ટી જોઈન કરી છે, ત્યાંથી તેઓ ચૂંટણી લડ્યા છે અને જીત્યા છે, તેવા નેતાઓ હાલ ભાજપના સીધા ટાર્ગેટ ઉપર જોવા મળી રહ્યા છે અને તેઓ રાજીનામું આપે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવું હાલ સીધી રીતે દેખાઈ રહ્યું છે. સત્તાવાર રીતે કોઈ પણ જાહેરાતના ભૂપત ભાયાણીએ કરી છે કે ના ચિરાગ પટેલે કરી છે, પરંતુ આ જે ત્રાજ્ય દ્રશ્ય છે તે જોવા મળી રહ્યું છે. બીજી મહત્વની વાત કે જે રીતે અત્યારે જે બંને ધારાસભ્યોએ રાજીનામું આપ્યા, એ રાજીનામા આપ્યા બાદ એ બેઠક ખાલી પડી અને કોઈ પણ જો બેઠક ખાલી હોય તો મહત્તમ છ મહિનાની મર્યાદામાં તેની પેટા ચૂંટણી થવી જોઈએ. લોકસભાની ચૂંટણીને આડે માત્ર ચારથી પાંચ મહિનાનો સમય બાકી છે, કારણ કે ડિસેમ્બર મહિનો લગભગ અડધા ઉપર વીતી ગયો છે. માર્ચ એટલે વર્ષ બે હજાર ચોવીસમાં એપ્રિલ મેમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે. એટલે અત્યારે હાલ જે વિધાનસભાની બેઠકો ખાલી પડી છે તેની ચૂંટણી જે તે સમયે એપ્રિલ અથવા મેમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાય ત્યારે જ યોજાવાની શક્યતાઓ રહેલી છે. લોકસભાની ચૂંટણી, રાજ્યસભાની ચૂંટણી, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણી કે વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર લડતી હોય છે. જ્યારે લોકસભા તો દેશના પ્રધાનમંત્રી નક્કી કરવા માટેની ચૂંટણી હોય તે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ લડાય, એટલે એનો સીધો ફાયદો વિધાનસભામાં મળે.
જી હમ
એટલે જે કહી શકાય એ રીતે ભારતીય જનતા પાર્ટીના ટાર્ગેટ ઉપર અનેક ધારાસભ્યો હોઈ શકે.
બિલકુલ
ઉત્તર ગુજરાતના ધારાસભ્યોની પણ વાત છે, કિરીટ પટેલના નામની પણ વાત ચાલી રહી છે, વિમલ ચુડાસમાના નામની પણ જે તે સમયે વાત ચાલતી હતી, ઉપરાંત અન્ય નેતાઓ છે તેમના નામની પણ ચર્ચા થઈ રહી છે. પરંતુ સત્તાવાર હજી સુધી કંઈ સામે આવતું નથી. પરંતુ જે રીતે ચિરાગ પટેલે કહ્યું કે કોંગ્રેસમાં નેતાઓ ગુંગળામણ અનુભવી રહ્યા છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ અનેક ધારાસભ્યોના રાજીનામા પડી શકે છે. નિધિ.
બિલકુલથી ગૌરવ, જોડાયેલા રહેજો. આવું આવું છું આપની પાસે. રાજેશભાઈ પણ જોડાયેલા છે. રાજેશભાઈ, ફરીથી આપની પાસે આવું છું એ વાત સાથે કે જે રીતે ચિરાગ પટેલે સંકેતો આપી દીધા છે કે હજુ પણ કેટલાક નેતાઓ રાજીનામું આપી શકે છે, એટલે કે ગુજરાતના રાજકારણમાં આગામી સમયમાં હજુ પણ હડકંપ આવી શકે છે લોકસભાની ચૂંટણી.